નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ ચારના ગુજરાતી વિષયના એકમ આઠ પત્ર લખવાની મજાનો અભ્યાસ કરીશું. પત્ર લખવાની મજાના લેખક ઈશ્વર પરમાર છે. પાઠની સમજૂતી આ મુજબ છે. મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ, ગામ કરમપુર. અમારા ગામના પાદરમાં એક વડલો છે. વડલાની પાસે જ અમારી નિશાળ છે. અમારા વર્ગ શિક્ષક અશોકભાઈ સોમપુરા છે. તેઓ અમને ખૂબ પ્રેમથી ભણાવે, હસતા હસાવતા શીખવે, ધમકાવે કે મારે નહીં. નિશાળમાં અમને મજા પડે. અમારા સાહેબ અમને વર્ગમાં જ વહાલ કરે એવું નહીં, વર્ગની બહાર કે રિસેસમાં અમારી સાથે વાતો કરે. નિશાળની બહાર મળી જાય તો મજામાં એમ કહી હાથ ઊંચો કરે. આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો તેની ખબર પણ ન પડી. પત્ર લખવાની મજામાં લેખક ઈશ્વર પરમારે જેની વાત કરી છે એમાં છે, એ છોકરી કહે છે કે મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ છે, મારા ગામનું નામ કરમપુર છે. અમારા ગામના પાદરમાં એટલે કે એના ગોંદરામાં, એની ભાગોળમાં એક વડલો છે અને એ વડલાની પાસે જ, એની બાજુમાં જ મારી સ્કૂલ છે, નિશાળ છે. અમારા વર્ગ શિક્ષકનું નામ અશોકભાઈ સોમપુરા છે. તેઓ અમને ખૂબ જ પ્રેમથી ભણાવે છે અને હસતા હસતા શીખવાડે છે બધું. તે ક્યારેય ધમકાવતા કે મારતા નથી, માટે તેમને સ્કૂલમાં મજા પડે છે, એટલે ખુશીથી બાળકો સ્કૂલે નિશાળે જાય છે. અમારા સાહેબ એટલે કે શિક્ષક અમને વર્ગમાં જ વહાલ કરે એટલે પ્રેમથી વર્તન કરે એવું નથી, પરંતુ વર્ગની ક્લાસની બહારે કે રિસેસમાં પણ, વિશ્રામના સમયે પણ, વિશ્રાંતિના સમયમાં પણ બાળકો સાથે વાતો કરે છે અને સ્કૂલની કે નિશાળની બહાર મળી જાય તો પણ કેમ છો, મજામાં ને એમ કહીને હાથ ઊંચો કરે. અને આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો તેની ખબર પણ ન પડી એમ વાત કરવામાં આવી છે. વેકેશન જાહેર થયું. અમે બધા રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હતા. ત્યાં પાછળથી આવતા અશોકભાઈ અમારી સાથે થઈ ગયા અને વડલાની છાયામાં અમારી વચ્ચે ઊભા. અશોકભાઈ કહે, બાલ દોસ્તો, વેકેશનમાં શું કરશો? વેકેશન એટલે અહીં દિવાળીની રજાઓની વાત છે. વેકેશન જાહેર થયું અને બાળકો બધા રાજી થતા, ખુશ થતા નિશાળેથી ઘર તરફ જતા હતા. ત્યાં પાછળથી આવતા અશોકભાઈ એ બાળકોની સાથે થઈ ગયા અને વડલાની છાયામાં બાળકોની વચ્ચે ઊભા રહ્યા. અશોકભાઈએ બાળકોને પૂછ્યું, બાળ દોસ્તો, એટલે કે બાળમિત્રો, વેકેશનમાં દિવાળીની રજાઓમાં તમે શું કરશો? અમે કહ્યું, નવા નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું. બાળકોએ કહ્યું કે અમે નવા નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ મજા કરીશું, આનંદથી રજાઓના દિવસો પસાર કરીશું. યશ બોલ્યો, સાહેબ, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હોં. અશોકભાઈ કહે, ના રે ના, તમને તે કંઈ ભૂલી જવાય? હું તમને બધાને પત્ર લખીશ. યશ નામનો છોકરો છે, વિદ્યાર્થી છે, તે કહે છે કે સાહેબ, સર, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હોં. અશોકભાઈ કહે છે, ના રે ના, તમને તે કંઈ ભૂલી જવાય? હું તમને બધાને પત્ર લખીશ. વસંત કહે, સાહેબ, પત્ર કેવી રીતે લખાય? અમને શીખવાડો ને. વસંત નામનો વિદ્યાર્થી કહે છે કે સાહેબ, પત્ર કેવી રીતે લખાય? તમે અમને શીખવાડો ને. અશોકભાઈ કહે, મારો પત્ર આવે તે વાંચજો, સમજાઈ જશે. ત્યારે અશોકભાઈ કહે છે કે મારો પત્ર તમને આવે ત્યારે એ વાંચજો તો તમને સમજાઈ જશે કે પત્ર કેવી રીતે લખાય છે. ખરેખર અશોકભાઈ એ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો. અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. આ રહ્યો એ પત્ર. અશોકભાઈ બી સોમપુરા, બી છવ્વીસ, અંબિકા સોસાયટી, મુ વીરનગર, જી વડોદરા, તારીખ વીસ દસ બે હજાર તેર. અશોકભાઈ શિક્ષકની વિદ્યાર્થીની રેશમાને અશોકભાઈ વેકેશન દરમિયાન પત્ર લખે છે. રેશમા કહે છે કે ખરેખર સાચે જ અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપાલીએ આપ્યો અને અમારા વર્ગના ક્લાસના મોટાભાગના વિદ્યાર્થીઓએ એ પત્ર વાંચ્યો, વારંવાર ફરી ફરીને વાંચ્યો અને આ રહ્યો એ પત્ર, જેમાં જમણી બાજુ એમનું સરનામું લખ્યું છે. ત્યાર પછી લખ્યું છે, પ્રિય બાળકો, તમે બધા મજામાં હશો. હું પણ મારા પરિવાર સાથે ખુશખુશાલ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? મને તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા ને કે પત્ર કેવી રીતે લખાય? સરનામું જમણી બાજુ લખ્યા પછી શિક્ષકે એમને સંબોધન કર્યું છે પ્રિય બાળકો. ત્યાર પછી લખ્યું છે, તમે બધા મજામાં હશો. હું પણ મારા પરિવાર સાથે એટલે કે કુટુંબ સાથે ખુશખુશાલ છું, ખુશ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? એટલે કે સાચું ને? મને તમારી બહુ યાદ આવે છે અને તમે બધા મને પૂછતા હતા ને કે પત્ર કેવી રીતે લખાય, એટલે જ મેં તમને આ પત્ર લખ્યો છે. જુઓ, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. આપણાથી મોટા હોય તેમને પૂજ્ય કે આદરણીય અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ માટે પ્રિય કે સ્નેહી એવું લખી શકાય. સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેક વચન લખવું, જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. આ પછી ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખવું. પત્રના અંત ભાગમાં વિદાય વચન લખવાનું હોય છે, જેમ કે લિખતન સ્નેહાધીન રેશમાના નમસ્કાર. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. તે પછી પરબીડિયા કે કવર પર પત્ર મેળવનારના પૂરા નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા જોઈએ. તેની બીજી બાજુએ પત્ર લખનારના નામ, સરનામું હોય. જે શિક્ષક હતા અશોકભાઈ સોમપુરા, તેમણે પોતાના વિદ્યાર્થીઓને પત્ર લખીને જ પત્ર કેમ લખાય એનો નમૂનો અને એના મુદ્દાઓની જાણ કરી છે. તે કહે છે કે જુઓ, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે એટલે ઉપર જમણી બાજુએ લખવા. પછી આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું, જેમ કે આપણાથી મોટા હોય તો તેમને પૂજ્ય કે આદરણીય અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ હોય એના માટે પ્રિય કે સ્નેહી એવું લખી શકાય છે. સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેક વચન લખવું, એટલે કે ઉંમર પ્રમાણે વ્યક્તિ માટે વિવેકપૂર્ણ વચન લખવું, શબ્દ લખવા, જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ એવું લખી શકાય છે. ત્યાર પછી ફકરો પાડીને આપણે જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખવું અને પત્રના અંત ભાગમાં એટલે કે છેલ્લે વિદાય વચન લખવાનું હોય છે, જેમ કે લિખતન સ્નેહાધીન રેશમાના નમસ્કાર. આમ પત્ર પૂરો થઈ જાય છે. તે પછી પરબીડિયા, એન્વેલપ કે કવર પર પત્ર મેળવનારના પૂરા નામ, સરનામું, પિનકોડ સહિત લખવું જોઈએ અને એની બીજી બાજુએ પત્ર લખનારના નામ, સરનામું લખવાના હોય. બાલ દોસ્તો, પત્રલેખનમાં બીજી પણ કેટલીક કાળજી રાખીએ તો આપણે લખેલ પત્ર બીજાને વાંચવાની મજા આવે.
વાંચો. લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખાયેલા હોય. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોય. અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં છેકછાક ન હોય. અક્ષરોનો વળાંક એક સરખો જ હોય. વિરામચિહ્નોનો યોગ્ય ઉપયોગ થયો હોય. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. અશોકભાઈ સોમપુરા નામના શિક્ષકે પોતાના વિદ્યાર્થીઓને જે પત્ર લખ્યો હતો એમાં એમણે લખ્યું છે કે બાળમિત્રો, પત્રલેખનમાં જેમ શરૂઆતમાં સંબોધન, સરનામું વગેરે મહત્ત્વનું છે, તેમજ બીજી કેટલીક બાબતો પણ મહત્ત્વની છે, જે કાળજી રાખીએ એટલે કે એ ધ્યાનપૂર્વક લખાણ કરીએ તો આપણે લખેલ પત્ર બીજાને વાંચવાની મજા આવે. તો એ બાબતો આ મુજબ છે, તે વાંચો એમ એ લખે છે. પછી એ બાબતોનો એમણે નિર્દેશ કર્યો છે. લખાણના બધા જ અક્ષરો મરોડદાર એટલે કે સુંદર, વળાંકવાળા અને વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખાયેલા હોય, એટલે કે લીટીમાં જ લખાયેલા હોવા જોઈએ, લીટીથી બહાર જવા જોઈએ નહીં. હાંસિયામાં પણ જે જેવી રીતે લખાણ થતું હોય એવી રીતે જ થવું જોઈએ. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એકસરખું અંતર રાખેલું હોય. એટલે આપણા જે અક્ષરો છે એમાં બે અક્ષર વચ્ચે અને બે શબ્દ વચ્ચે અંતર હોય એ માપવાનું નથી, પરંતુ યોગ્ય રહે તેની કાળજી રાખવાની છે. તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એકસરખું અંતર રાખેલું હોય એટલે આપણે જે અક્ષરો લખતા હોઈએ એ એક જ રીતના હોવા જોઈએ. ક્યાંક આપણને મન થાય તો નાના અક્ષરો, ક્યાંક મન થાય તો મોટા અક્ષરો, એવી રીતે લખાણ કરવું નહીં. અક્ષરો ઘૂંટેલા એટલે કે એક બે એક જ અક્ષરને બેથી ત્રણ વાર ઘૂંટેલો, જાડા પાતળા કે લખાણમાં છેકછાક ન હોવી જોઈએ. અક્ષરોનો વળાંક, એનો મરોડ એક સરખો જ હોવો જોઈએ. ને વિરામચિહ્નો જેવા કે પ્રશ્નાર્થ ચિહ્ન, પૂર્ણવિરામ, અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્ન, ગુરુવિરામ, અવતરણ ચિહ્ન, અર્ધવિરામ વગેરે જેવા વિરામચિહ્નો છે એમનો યોગ્ય જગ્યાએ અને યોગ્ય ઉપયોગ કરવો જોઈએ.
લેખનમાં ભાષાકીય ભૂલો ન હોવી જોઈએ, એટલે કે જોડણીને લગતી ભૂલો ન હોવી જોઈએ. હ્રસ્વ દીર્ઘ ઈની, હ્રસ્વ દીર્ઘ ઉની, કાનો માત્રાની વગેરે ભૂલો ન થાય એવી રીતે પત્રનું લખાણ થયેલું હોવું જોઈએ. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોવા જોઈએ. મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે તો ખાસ લખજો. જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં લઈ આવીશ. શિક્ષક અશોકભાઈ કહે છે કે મારો આ પત્ર છે તે વાંચીને તમે પણ મને પત્ર લખજો અને વેકેશનમાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી તે વિશે તો મને ખાસ જરૂરથી જ લખજો. જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં એટલે સ્કૂલમાં લઈ આવીશ. અત્યારે વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે, જેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. છતાંય ખુલ્લા મને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા તો કંઈ ઓર જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું. લિખિતંગ અશોક સોમપુરાના આશીષ. અશોક સોમપુરા પોતાના વિદ્યાર્થીઓને કહે છે કે અત્યારના વિજ્ઞાન યુગમાં, આધુનિક યુગમાં મોબાઈલ, કમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ જ વધી ગયો છે, જેથી પત્રો ખૂબ જ ઓછા લખાય છે. છતાં પણ ખુલ્લા મને મોકળાશથી એટલે કે ખુલ્લા મનથી સંકોચ રાખ્યા વિના પત્ર લખવાની અને એવા પત્રો વાંચવાની મજા કંઈક ઓર જ હોય છે, અલગ જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો, મારા નમસ્કાર કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું. લિખિતંગ અશોક સોમપુરાના આશીષ એમ છેલ્લા વિદાય વચન લખી અને શિક્ષક પોતાનું પત્ર પૂર્ણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે આ પાઠને ધ્યાનપૂર્વક સાંભળ્યો હશે તો પણ તમને એ પાઠ પણ યાદ રહી જશે, સાથે સાથે પત્ર કેમ લખવું તે પણ યાદ રહી જશે. તો અહીં આપણી એકમ આઠ પત્ર લખવાની મજા પાઠની સમજૂતી પૂરી થાય છે. ફરી મળીશું નવા વિડીયો સાથે. આભાર.